કેમ છો બાળકો? સૌ મજામાં છો ને? ચાલો, આજે આપણે કંઈક પ્રવૃત્તિ કરીશું. જુઓ, અત્યારે વરસાદની ઋતુ ચાલે છે, તો આપણે વરસાદના પાણીમાં રમાય એવી સરસ મજાની હોડી બનાવીશું. જુઓ, આ સાદી હોડી છે, બરોબર? પછી આ સરાવાળી હોડી. ચાલો, તો આપણે શરૂ કરીશું. જુઓ, હવે તમારે ફૂટપટ્ટીના માપ પંદર સેન્ટીમીટરના માપનું એક ચોરસ લેવાનું છે, બરાબર? ચારે બાજુથી માપ સરખું રાખવાનું છે, બરાબર? તમે આની સાઈઝ મોટી પણ કરી શકો છો અને નાની પણ કરી શકો છો. ચાલો, હવે સૌ પ્રથમ આપણે એને વચ્ચેથી ફોલ્ડ કરીશું, બરાબર? જુઓ, પછી એને આમ વાળવાનું, બરોબર? પછી એનો એક ભાગને આમ વાળવાનો છે, બરાબર? ચાલો, પછી આ બાકીના જે ત્રણ ભાગ વધ્યા એને પણ આપણે આમ વાળીશું, બરોબર? હવે વચ્ચેના ભાગને એને આપણે આમ ખુલ્લો કરી દઈશું, બરોબર? જુઓ જુઓ, અહીં તમારી સરસ મજાની સાદી હોડી તૈયાર. જુઓ બાળકો, બરોબર? તમારે પણ આવી સરસ મજાની પાણીમાં રમાય એવી હોડી બનાવવાની છે, બરોબર છે? ચાલો, હવે આપણે સરાવાળી હોડી બનાવીશું. એનું પણ માપ સરખું જ છે, બરોબર? ચાલો, એને પણ આપણે અહીંયા વચ્ચેથી આમ વાળીશું, બરોબર? પછી બીજી વાર વચ્ચેથી ફોલ્ડ કરીશું. ચાલો, હવે એક ભાગને આપણે અહીંયાથી વાળીશું, બરોબર? અને પાછળની બાજુથી બીજા એક ભાગને વાળીશું. પછી આ વચ્ચેના જે બે ભાગ વધ્યા છે એને આપણે આની અંદર આવી રીતે વાળીશું, બરોબર? જુઓ, પછી એને આ વચ્ચેનો જે ભાગ આપણે અંદર નાખ્યો તો એને આમ કરીને આમ વચ્ચેથી આમ કરીને એ ભાગને આપણે આ બાજુ જવા દઈશું અને આમ કરીને આમ ખોલીને ફોલ્ડ કરી દઈશું, બરોબર? ચલો, પછી એને આપણે આમ ખોલી દઈશું, બરોબર? ચાલો, હવે અહીં તમારી સરસ મજાની સરાવાળી હોડી તૈયાર, બરોબર? જુઓ.